નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બજેટના સંદર્ભમાં વાત કરવાના છીએ અને આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ સામાન્ય રીતે નોખી વાત કરવા માટે એમના અભ્યાસપૂર્ણ રિસર્ચ બેઝ ઓબ્ઝર્વેશન્સ આપણી સમક્ષ મૂકતા રહ્યા છે અને આજે પણ એ એવી જ કંઈક વાત કરવાના છે કે આ ભારત સરકારનું બજેટ ભારતના વર્તમાન શાસકો જેમના પૂર્વસૂરીઓએ અંગ્રેજો સમક્ષ કુર્નિશ બજાવી અને આઝાદીની લડાઈમાં ભાગ ન લીધો એ આપણે જાણીએ છીએ, અને આજે પણ એ અંગ્રેજોની પાસેથી બજેટ કેવી રીતે તૈયાર કરવું અથવા તો શું આર્થિક નિર્ણયો કરવા એના સંદર્ભમાં એ પાછા જતા હોય એવું લાગી રહ્યું છે ને ગિરીશભાઈ એના વિશે વિગતે વાત કરવાના છે. અને આપણા થંબનેલમાં પણ આપણે જે બે કંપનીઓની તસવીરો મૂકીએ છીએ એ તસવીરો પણ ઘણી બોલકી છે. એટલે સીધે સીધો હું ગિરીશભાઈની પાસે જાઉં છું. રવિવારે બજેટ છે, એટલે કે આવતીકાલે બજેટ છે. સીતારમણ તો બજેટમાં જે જોગવાઈઓ કરશે અને આપણે જાણીએ છીએ, આપણે અગાઉ પણ દિનેશ કે વોરાની સાથેના જે એપિસોડની અંદર બહુ સ્પષ્ટપણે એના આંકડાઓ પણ આપ્યા હતા કે બજેટમાં ઘોષણાઓ તો બહુ મોટી મોટી રકમની ફાળવણીની કરવામાં આવે છે અને તાળીઓના ગડગડાટ એ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો કરે છે, પરંતુ વાસ્તવમાં એ નાણાં વપરાતા નથી અને પાછા છે ને સરકારી તિજોરીમાં જાય છે. એટલે લોકોને મૂરખ બનાવવાના ધંધા એ બજેટમાં થતા હોય છે એ આપણે છે ને જોયું છે. અને દિનેશ કે વોરાએ કે ગિરીશભાઈ ધારો કે જે વાત કરે એ દસ્તાવેજી વાતો હોય છે અને એને કોઈ ચેલેન્જ ન કરી શકે એવા તથ્યો એ આપણી સમક્ષ મૂકે. એટલે ગિરીશભાઈ, આપનું આજે સીધું ને સટમાં સ્વાગત છે અને આપ આ બાબત વિગતે જરા આપણા દર્શકોને અને મને પણ સમજાવો.
ધન્યવાદ.
ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. પેલા ઈ બે કંપનીના આપણે નામ આપી દઈએ. એક છે ગ્રેન્ટ થોર્નટન ભારત, ઈ ઓરિજિનલી ઇંગ્લેન્ડની કંપની છે પણ ભારત લાખી અને ઇન્ડિયામાં રજીસ્ટર થઈ. બીજી છે ડિલોઇટ, ડિલોઇટ ઇન્ડિયા, ઈ બી ઇંગ્લેન્ડની કંપની છે. હવે આ બે કંપનીઓના કામ છે કે એ લોકો કંપનીઓના મર્જર કરાવે, ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ લઈ આવવાનું હોય તો એ લોકો ડિસાઈડ કરે કઈ કન્ટ્રીમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરાય, કયા ઇન્ડસ્ટ્રીને કે કયા સેક્ટરને આપણે કેટલો લાભ દેવાય કે આપણને ફાયદો કરે. એના માટે એ લોકો અઢારેક સ્ટેટની અંદર ઓફિસો પોતાની ખોલીને બેઠા છે અને એવો દાવો છે કે કંઈક પંદર હજારથી એક લાખ સુધીના માણસો એમના એમની પાસે નોકરીએ લાગેલા છે. હવે આ કોઈ જાહેર ક્ષેત્રમાં ક્યાંય તમને કોઈ મેસેજ મળતો સિવાય કે તમે પોતે શોધો. તો એની અંદર એડવાન્ટેજ શું છે કે આપણે પહેલા જે બજેટ થતા એની અંદર ચેમ્બર ઓફ કોમર્સ, પછી જે હુઝ હુ હતા કે ભાઈ કોઈ ઇકોનોમિસ્ટ હતા સારા, એ લોકોને બોલાવી અને બજેટ પહેલા જે નવેમ્બર થી તમે એક્સરસાઇઝ ચાલુ કરી એમાં એ લોકોને ઇન્વાઇટ કરાય. પણ એને ઇન્વાઇટ કરવાની બદલીમાં આપણે my government નામનો એક પોર્ટલ બનાવ્યો, એની અંદર જેને જેને જે તકલીફ હોય ઇન્ડસ્ટ્રી બતાવે, એગ્રીકલ્ચર વાળા છે કે એમએસએમઈ વાળા છે. એટલે આ જે અત્યારે કામ કરી રહ્યું છે એની અંદર એ લોકો તમને ટ્રેનિંગ આપવાના પણ પંદર હજાર થી ચાલીસ હજાર રૂપિયા ફીસ લે છે ચાલીસ કલાકની ટ્રેનિંગ આપવા માટે. એટલે તમે વિચારો છો કે ઈ તો ટ્રેનિંગના બહાને અહીંયા આવ્યા છે, પણ એમની સલાહ સૂચન આપણા બજેટ ઉપર કેટલી અસર કરશે ઈ આપણને અત્યારે છેલ્લા આપણે પાંચ વર્ષથી જોઈ જ રહ્યા છીએ. હવે આપણે બજેટની વાત કરીએ તો આપણે ગયા વર્ષમાં તમે ત્રેવીસમાં જે ચોવીસ પચીસના જે તમે રિપોર્ટ આપ્યા હતા, અત્યારે બજેટ આવ્યું નથી એટલે આપણે રિપોર્ટ રિપોર્ટ ટુ રિપોર્ટ જ કમ્પેર કરીએ. તો તમે પહેલા જુઓ તો આપણે પહેલા ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર પકડીએ તો એની અંદર એમએસએમઈ ને સસ્તી લોન કેવી રીતે મળશે એ ગયા વર્ષના પ્રોજેક્શનમાં આપેલું હતું કે આમાં તમારે ઇન્ડસ્ટ્રીમાં શું કરવાનું છે, એટલે એની અંદર ઇન્ડસ્ટ્રીમાં તમને સસ્તી લોન કેવી રીતે મળશે. પછી તમે એની અંદર ક્રેડિટ ગેરંટીની સ્કીમ જે તમે કરી હતી કે ભાઈ એમએસએમઈઝ ને લોન લેવી હોય તો કોલેટરલ ગેરંટી નહીં આપે, એની જગ્યાએ એ લોકોએ ટ્રસ્ટ બનાવ્યો હતો, ક્રેડિટ ગેરંટી ટ્રસ્ટ, ઈ તમને ગેરંટી આપશે ને તમને લોન મળશે. હવે એ મુદ્રા ફાઇનાન્સની અંદર કેટલા સક્સેસફુલ થયા, કેટલા લે ભાગુ હતા, કેટલા લઈને ભાગી ગયા, એ કોઈને અત્યારે કોઈ આપણી પાસે હિસાબ કિતાબ નથી. હવે આમાં મજાની વાત ક્યાં આવે છે કે ગયે ફેરે કરતા તમારી પચાસ હજાર પચાસ પોઈન્ટ પાસઠ લાખ કરોડનો બજેટનો પ્રોફાઇલ છે, એમાં ચોત્રીસ પોઈન્ટ છન્નું લાખ કરોડ તમારી આવક છે, એટલે ફોર પોઈન્ટ ફોર પર્સન્ટની જે તમારી ડેફિસિટ ફાઇનાન્સિંગ થવાની છે, ફિસ્કલ ડેફિસિટ, એની રિકવરીના કોઈ પ્રાવધાન અત્યારે લખાયા નથી. પણ એમ કીધું છે કે ટેક્સ અગિયાર ટકા વધશે. અમે જે આને એડજસ્ટમેન્ટ કરશું એમાં હવે આ તમે જોઈ લો કે બજેટનું રૂપ તમને એના પરથી ખ્યાલ આવશે કે રાહત મળવાની નથી, પણ એ અગિયાર ટકા રિકવરીની અંદર કોનું કોનું ગળું દબાશે એ તો બજેટ રજૂ થયા પછી તમને ખબર પડશે. હવે આની અંદર તમે એ લોકોએ જે હિસાબ આપ્યો છે એમાં ઇન્કમ ટેક્સ થી તમને બાવીસ ટકા મળે છે, જીએસટી થી અઢાર ટકા, ઉધાર ચોવીસ ટકા.
ત્યાંથી ઉલેચવાના હોય. કોર્પોરેટ ટેક્સ સત્તર ટકા અને નોન કોર્પોરેટ ટેક્સ જે છે એ નવ ટકા છે. પછી એક્સાઇઝમાં પાંચ ટકા અને કસ્ટમ્સમાં ચાર ટકા. એટલે અત્યારે તમે એફટીએમાં જે જતું કરો છો એમાં કોઈ બહુ મોટી મોત નથી, અમે એનામાં જાજી ઇન્કમો નથી. અને એફટીએ બીજા કન્ટ્રી સાથે છે, એમાં પણ તમારે કસ્ટમ કે એક્સાઇઝનો કોઈ બેનિફિટ રહેતો. એક્સાઇઝમાં તો શું રહ્યું? પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ અને દારૂ રહ્યો, બાકી તો કઈ છે જ નહીં. હવે એની અંદર સામે ખર્ચા જે દેખાડે છે એમાં પગારમાં એ લોકોના વીસ ટકા જાય છે, સ્ટેટને રિફંડ દેખાડવાના બાવીસ ટકા. તો આ લોકોની સામે જીએસટીમાં અઢાર ટકા મળે છે એમ કે છે ને બાવીસ ટકા એ લોકો સ્ટેટને રિફંડ કરે છે. પછી ડિફેન્સના આઠ ટકા અને મફતમાં અનાજ દેવાના પણ આઠ ટકા. એટલે આર્મી વાળા અને એસી કરોડ લોકો બે એક જ કેટેગરીમાં આવે છે. પછી તમે જુઓ તો સેલરી જે પગારને એમાં પેટે જાય છે છ ટકા. સાડા સાત હજાર એમ્પ્લોઈઝ એના પેન્શન માટે સાડા સાત હજાર કરોડ. એટલે આજે તમે ગણતરીઓ આપી રહ્યા છો એની અંદર ડેફિસિટ ફાઇનાન્સિંગ જે તમારું થવાનું છે, ફિસ્કલ ડેફિસિટ, એની રિકવરીમાં એક જ સ્ટેપ જે અગિયાર ટકાનો આપેલો છે એ મોટામાં મોટો આવતા બજેટની અંદર સસ્પેન્સ હશે. જી, હવે આપણે એક
ગિરીશભાઈ, આ જે જે વિદેશી કંપનીઓ ટ્રેનિંગ આપે અને આપણી ઉપર જે ઉપકાર કરે, એ જેટલી વ્યક્તિઓને ટ્રેનિંગ આપે, એમનું બ્રેઇન વોશ કરે, એમને છે ને બ્રિટિશ અને અમેરિકન એ જે ઈચ્છા મુજબ એમને ઢાળવાની કોશિશ કરે, તો એમાં આપણને ફાયદો થાય કે નુકસાન જાય?
પણ ઈ તો કઈ સ્કૂલમાં ભણ્યા છે ને પછી કેવી સલાહ આપે એના પર આધાર છે ને. એનો દાખલો તમે આનાથી જ લઈ લ્યો કે તમારી આઈટીઆઈમાં તમે હજાર આઈટીઆઈઓ માટે તમે એમ કીધું કે વીસ લાખ છોકરાઓને પાંચ વર્ષમાં ટ્રેનિંગ આપશે અને એની અંદર તમે કરોડો રૂપિયા એ લોકોને સેન્કશન કર્યા છે, પણ આજની તારીખમાં ત્યાં ટ્રેનરો જે છે ઈ ઓન હાયર આવે છે, બહારથી તમે ફેકલ્ટી વિઝિટિંગ બોલાવો છો, તો એનો મતલબ થયો કે તમારો આઈટીઆઈ ની અંદર ફિક્સમાં કોઈ ત્યાં કામ કરવા વાળું નથી. હવે એની અંદર તમે ઇન્ડસ્ટ્રીમાં જેમ આપણે વાત કરતા હતા કે એમએસસીમાં તમે સસ્તું લોન, પછી એગ્રીકલ્ચર ને ટેરરી ટુરિઝમ, IT sector અને મેન્યુફેક્ચરિંગ બ્રોકરિંગની અંદર તમારે જે પગલા લેવાના હતા એના સજેશન આવ્યા હતા, પણ એ શું છે એ ખબર નથી. ટ્રેડ યુનિયનથી સજેશન મંગાવ્યા તો એ લોકોએ સોશિયલ સિક્યોરિટીની માંગ કરી, મિનિમમ વેજીસની માંગ કરી છે અને પેન્શન અને પ્રાઇવેટાઇઝેશન ન કરવું, કારણ કે પેન્શન ઉપર જ બહુ મોટો લફડું આવે છે. આ બધા સજેશન્સ ગયા છે, પણ આનું ક્યાંય ડિક્લેરેશન નથી.
હવે આપણે પછી જોઈએ તો ખેતી ઉપર તમે આવો તો એક કરોડ કુદરતી ખેતી, આ ગયા વર્ષના બજેટના રિપોર્ટની વાત કરું છું, એક કરોડ ને કુદરતી એક કરોડ કિસાનો એની અંદર કુદરતી ખેતીની અંદર બે વર્ષમાં આવશે અને એને કૃષિ સખી તરીકે એક ઓલી વિમન પાર્ટિસિપેશનમાં બી ડિક્લેર કરેલા હતા. એટલે આઠ લાખ સેલ્ફ એમ્પ્લોયડ ગ્રુપ એની અંદર ક્રિએટ કરેલા હતા. હવે સેલ્ફ હેલ્પ ગ્રુપ આઠ લાખના ઈ ક્યાં ગયા અને કયા કિસાનોને એમણે લાભ આપ્યો છે એ આપણે કદાચ કોઈ કિસાન મંડળીને પૂછીએ તો ખબર પડે. પછી એની અંદર એક નેશનલ વિઝન મિશન એ લોકોએ જાહેર કર્યો હતો સાત વર્ષ માટે. એની અંદર તમારું તેલ, તેલ બિયારણ અને સ્પાઇસીસ અને આ પલ્સીસ, એમાં તેલના એની અંદર આઠ નવી જાતની વેરાયટીઓ ક્રિએટ કરવા માટે ચારસો ને અઠોતેર કરોડ રૂપિયા ગ્રાન્ટ થયા હતા. એ આ વર્ષમાં ક્યાંય એની બજેટમાં ઉલ્લેખ નથી કે કેટલાને અપાણા. એ તમે પલ્સીસને ગ્રો કરવા માટે પાંચસો ને એકાવન કરોડ તમે બજેટમાં એલોકેશન કર્યા હતા, એનું શું રિએક્શન આવ્યું ખબર નથી. પછી તમે કીધું હતું કે વેજીટેબલ ક્લસ્ટર બનાવવામાં આવશે અને સપ્લાય ચેન માટે પણ એની અંદર પ્રોવિઝન ગયા વર્ષમાં હતું, એનું અત્યારે કોઈ રિએક્શન આપણે જોયું નથી. પછી બસો પાંચ કરોડ રૂપિયા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ માટે, શેના માટે કે યુરોપમાં ને સૌથી વધારે આપણો અત્યારે એક્સપોર્ટ જે ટેકામાં રહ્યો એ શ્રિમ્પનો રહ્યો. હવે શ્રિમ્પની ફાર્મિંગ કરવી, એનું પ્રોસેસિંગ કરવું અને પ્રોસેસિંગ માટે પાછા બીજા પાંચસો કરોડ અલગ અલોટ કરેલા હતા અને ઈ એની અંદર ચારસો પંચાવન વેરાયટીઝની અંદર એગ્રીકલ્ચર અને શ્રિમ્પનું મળી અને જે એ લોકોએ જાહેર કર્યું તો એમાં કોઈ ગ્રાન્ટમાં કઈ પૈસો આવ્યો નથી. એટલે આ આપણી જે પરિસ્થિતિ છે એ રિપોર્ટ અને બજેટની અંદર કેટલું સુમેળ હશે અને એની અંદર તમે કેટલા લોકોને ત્યાં બોલાવી અને સલાહ લીધી છે. એટલે કેવું છે કે કોઈ ચેમ્બરે કોઈ સ્ટેટમેન્ટ આપ્યો નથી કે અમને કોઈ ઇન્ડસ્ટ્રીઝના કોઈ સ્ટાલવર્ટ્સને બોલાવવામાં આવ્યા હતા કે કોઈ એસોસિએશન્સને બોલાવ્યા કે માર્જિન માટે બોલાવ્યા. એટલે હવે આની અંદર તમારે શું આવશે એનો આપણે થોડોક અંદાજ અત્યારે આપી શકીએ છીએ. જી
ગિરીશભાઈ, આમાં તો ઇન્ડસ્ટ્રી વાળાઓને હવે બોલાવવાની જરૂર જ નથી, કારણ કે જે સાહેબ છે મોટા સાહેબ એ તો નોન બાયોલોજીકલ છે અને સર્વજ્ઞ છે, એટલે એમણે કોઈની સલાહ લેવાની હોય જ નહીં. એ તો સીતારમણને સલાહ આપશે એ પ્રમાણે સીતારમણ છે ને એ બજેટ તૈયાર કરીને મૂકી દેશે અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો, બહુમતી એનડીએના સંસદ સભ્યો એ આંગળી ઊંચી કરી લેશે એટલે બજેટ પાસ થઈ જશે. આમાં તો સાહેબ છે ને નોન બાયોલોજીકલ છે, એ તો ઈશ્વરીય અવતાર છે, એટલે એમને તો. અને હમણાં તો તમે જોયું ને કે આ બજેટ આવે એ પહેલા ગોદી મીડિયાએ જે સર્વે કરવા માંડ્યા કે આજે લોકસભાની ચૂંટણી થાય તો ભારતીય જનતા પાર્ટી અને એનડીએને કેટલી ભવ્ય બહુમતી મળે. આ બધા પ્લાન્ટેડ સર્વે જે છે એ મને લાગે છે રાજ્યોમાં જે ચૂંટણીઓ આવી રહી છે એમાં એની એની અસર થાય અને જે ફ્લોટિંગ વોટ્સ છે એ જરા એ દિશામાં વળે એની કોશિશ માત્ર છે. અને એમાં તો ગોદી મીડિયાને ફંડિંગ કરવામાં આવે છે, તમે ને હું જાણીએ છીએ. એટલે બજેટમાં પણ જેને જે કંઈ જોગવાઈઓ આવશે, વચનો તો બહુ આપવાના. આપણે ત્યાં એક ઉક્તિ છે, વચને શું કિમ દારિદ્રમ, વચનો આપવામાં શું મણા રાખવી. એટલે તમને એમ લાગે છે કે આ ટ્રમ્પભાઈએ જે ખેલ કર્યા છે ટેરિફના, યુરોપિયન યુનિયન સાથે આપણે જેને ખોટનો સોદો કરી રહ્યા છીએ, એની અસર એ આમાં બજેટમાં રિફ્લેક્ટ થશે?
ના, આપણે એફટીએ તો આપણે ચોખ્ખી વાત કરી કે એ તો એક વર્ષ પહેલા ભૂલી જાઓ, એનું કોઈ રિએક્શન જ્યાં સુધી તમારા એગ્રીમેન્ટ્સ બધા ફાઇનલ ન થાય. એટલે એફટીએ તો માર્કેટિંગ માટે ઇલેક્શનમાં જરૂર કામ આવશે, કારણ કે એમાં જે એસી કરોડ પબ્લિક જે ખાય છે અનાજ, એ લોકોને એનાથી કોઈ નિસ્બત છે નહીં. વીસ કરોડ સરકારી મફતનું મફતનું અનાજ.
મફતનું અનાજ, મફતનું અનાજ.
એટલે મેં એક ચેમ્બર વાળાને ફોન કરીને પૂછ્યું કે ભાઈ, તમારા સજેશન મંગાવ્યા હતા, એમે તમે કે મોકલેલા છે? તો કે અમે મોકલ્યા તો છે, પણ એનો આઉટકમની અમને ખબર નથી, કારણ કે ગયા બજેટની અંદર આ લોકો એમ કીધું હતું કે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અમે બનાવશું, એની સિસ્ટમને એમ કે પ્લગ એન્ડ પ્લે, કે બધું તૈયાર હશે, તમે મશીન લઈને જાઓ, પ્લગમાં લગાડો અને તમે બનાવવાનું ચાલુ કરો. એ કે એનું શું થયું, ઓગસ્ટ ટ્વેન્ટી ફોર ની અંદર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જેમાં નેશનલ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બનાવવાનું હતું, એ કોરિડોરની અંદર, અને આપને ખ્યાલ હોય તો મોદી સાહેબે ત્યારે જ્યાં ઓલા કયા એક વિસ્તારમાં એમ કીધું હતું કે કોટન જ્યાં ઉગે છે ત્યાં તમારો ખેડૂત કોટન વેચવા નહીં જાય, અહીંયા ને અહીંયા મિલ પડશે ને અહીંયા ને અહીંયા કપડાં બનાવાશે. એ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરનો કોન્સેપ્ટ હતો.
વાહ. તો
હવે એ તો મિલો તો લાગી કે નહીં, પણ જે કપાસ ઉગાડતા હતા એ ખેડૂતો ક્યાંક ગુમ થઈ ગયા લાગે, કારણ કે એ વખતે તો વાવા કરતા હતા.
નહીં નહીં, એ ખેડૂતોને બરબાદ કરી નાખવાના, એ ખેડૂતોને બરબાદ કરી નાખવાના અમેરિકા સાથે સોદા કર્યા
અત્યારે યસ, એ જેનેટિકલી મોડિફાઈડ ઉપર જ ઝઘડો છે.
અને અંધભક્તો તો સમજતા નથી. હા,
કિસાનો એનો જ વિરોધ કરી રહ્યા હતા કે જેનેટિકલી મોડિફાઈડ તમે જે બિયારણ લઈને આવો છો એ કેટલો બધો નુકસાનકારક છે, એ તો કિસાનનો દીકરો જ સમજતો હશે ને, ઇન્ડસ્ટ્રી વાળા કેમ સમજશે? પણ એમનું કોઈ સાંભળવા તૈયાર નથી, કારણ કે જેનેટિકલી મોડિફાઈડ જે છે એની અંદર બધા બિયારણમાં એક તકલીફ છે કે એને તમે પાછું વાવી શકતા નથી.
એક્ઝેક્ટ.
તો આપણી તો કરોડ હજારો વર્ષની જે આખી પેઢી છે ખેતીની જ ખતમ થઈ જાય. એટલે એની અંદર તમારે એટલું નતું, ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પછી તમારે એની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવો મળવામાં આવશે કે તમે લોકો અહીંયાથી માલ ગમે ત્યાં મોકલવો હોય તો તમે એ કરી શકશો. એટલે એની અંદર પછી તમે જુઓ તો એના જે એ લોકો એક સ્ટ્રીટ વેન્ડર એક્ટમાં મોડિફાય કરવાની ગઈ ફેરે વાત કરી હતી, જ્યાં સ્ટ્રીટ વેન્ડરોને એને કેવું કંઈ કહે છે, સુંદર બજાર, સુંદર બજારનો એક કોન્સેપ્ટ કર્યો હતો કે ત્યાં સ્ટ્રીટ વેન્ડરો ને માટે એક પોકેટ બનાવવામાં આવશે, ત્યાં ઊભીને એ લોકો ધંધો કરે. ક્યાં ગયું બજાર એ હજી કોઈને ખબર નથી. હવે એની અંદર તમે હમણાં જુઓ તો બે દિવસ પહેલા રાજસ્થાનની અંદર એક કૌભાંડ બહાર આવ્યું કે એ લોકોએ જૂના જે થર્મલ પાવર પ્લાન્ટ હતા એ વેચી નાખ્યા. હવે નવા જે નાખવાના છે અને જ્યાં કોયલો અવેલેબલ ન હોય ત્યાં તમે પ્લાન્ટ નાખો તો એ વાયેબલ નથી હોતો, એ એક સ્ટેન્ડર્ડ નોર્મ છે. પણ એને એક નવી સ્કીમમાં પીપીપીમાં ultra super critical thermal power plant નાખવાના છે. એ કોણ નાખે છે એ આપણને ખબર છે. એટલે હવે જૂના પ્લાન્ટ જે છે એ બહુ પોલ્યુટિંગ છે, એની આઉટપુટ કેપેસિટી ઓછી છે, એનું બ્રેક ઇવન જલ્દી આવતું નથી. એ બધા બાના આપી અને હવે બધી જગ્યાએ થર્મલ પ્લાન્ટો બદલવા માંડ્યા છે. કારણ કે સોલારમાં તો તમે પગ પછાડ્યો પણ હજી પચાસ ટકા તમે રિન્યુએબલ એનર્જીમાં પહોંચ્યા નથી. તો હવે તમે એના માટે એક કહી દીધું કે હવે અમે સ્મોલ મોડ્યુલર રિએક્ટર બનાવશું, અહીંયા બનાવશે, પછી દીકરો ડાયો થશે, મોટો થશે ને પરણશે. આજે એસએમઆર રાતોરાત નથી બની જતા, પણ તમે એમ કહી દીધું કે આપણે બહુ જલ્દી આના પર આવી જશું, સોલાર ઉપર સ્મોલ મોડ્યુલર રિએક્ટર બધા બનાવતા થઈ જશે અને પછી આપણને પાવર વીજળી પણ સસ્તી મળશે. એ દરમિયાન પાછળ જે ખેલ પડી રહ્યા છે કે તમે જૂના થર્મલ પ્લાન્ટો બંધ કરી અને પીપીપી મોડલની અંદર કોને થર્મલ પાવર પ્લાન્ટ નાખવા આપી રહ્યા છો એ જાહેરમાં છે. હવે એની અંદર પાછું હોવાપો થયો કે ભાઈ ઇન્ડિયન કોઈ કન્સલ્ટેશન નથી થતું, એટલે અમદાવાદની આઈઆઈએમ ને આ લોકોએ ફાઇનાન્શિયલ સેક્ટર વિઝન પ્રોજેક્ટ બનાવવા માટેનું કામ આપી દીધું છે કે ભવિષ્યમાં હવે આઈઆઈએમ અમદાવાદ તમને કહેશે કે હવે ભવિષ્યમાં તમારે શું કરવું, પણ ઓલા જે આપણા પહેલા ખોળાના બે યુકેના દીકરા બેઠા છે, થશે તો એ જે એ લોકો કહેવાના છે. એટલે આર we really independent કે હવે પાછી મહારાણી આપણી ઉપર આવીને આપણને શીખડાવશે કે આપણે ઇકોનોમી કેમ ચલાવવાની છે? જી,
હવે તો કિંગ કિંગ ચાર્લ્સ છે, કિંગ ચાર્લ્સ ત્રીજા છે, એટલે મહારાણીને બદલે મહારાજા છે.
આપણે તો ગયા ત્યારે મહારાણીને ઓળખતા હતા ને, હવે નવાને તો આપણે ઓળખતા નથી, જેને લાગુ પડે એ ઓળખતા હશે.
અને અને હજુ અંધભક્તો તો એમ માને છે કે મહારાણી અહીંયા છે ને એમનો સ્ટેક મૂકીને ગયા છે. એ તો પેલા વોટ્સઅપ યુનિવર્સિટીમાં પોસ્ટ પણ કર્યા કરે છે કે નવ્વાણું વર્ષના પટ્ટે આપીને ગયા છે. એટલે આ આ અક્કલના બુઠ્ઠાઓને એટલી ખબર નથી પડતી કે આપણે સોવરિન કન્ટ્રી છીએ, આપણું સાર્વભૌમત્વ આપણે ગુમાવી રહ્યા છીએ. અમેરિકાનો ટ્રમ્પ ભારતની નીતિઓ નક્કી કરે કે બીજા દેશો ભારતની નીતિઓ નક્કી કરે, એટલી અવદશામાં આપણા પ્રાઇમ મિનિસ્ટર આવી ગયા છે અને છતાં એ છે ને આકલા દેકારા જ કરીને ચૂંટણીઓ જીતવાની વેતરણ મારે છે.
હવે એમાં તમે જો અત્યારે આપણે આંગણવાડીનો તો ગુજરાતનો જ હિસાબ કિતાબ લ્યો કે રેગ્યુલર સોશિયલ મીડિયા ઉપર આવે છે કે આંગણવાડીના બૈરાઓ કેટલા બધા દુખી છે ને કેવી રીતે રિપોર્ટ કરે. હવે ગયા બજેટની અંદર જેણે મહિલા ભાગીદારી સ્કીમની અંદર દસ હજાર આઠસો ને નવ આંગણવાડીઓ બનાવી, એની અંદર એક બારસો ને એકતાલીસ સેન્ટર ખોલ્યા હતા અને એની અંદર પાંચસો ને ત્રેવીસ લેડીઝ હોસ્ટેલ ખોલેલી હતી. એ બધી ક્યાં છે આપણે નથી જાણતા. પછી તમે જો તો એની અંદર એમએસએમઈ વાળાઓથી વાત કરી તો એમણે કીધું કે ગયા બજેટમાં અમે લોકો એટલા માટે સપોર્ટ કર્યો હતો કે એમણે ડિક્લેર કર્યું હતું કે હજાર આઈટીઆઈ ને અમે લોકો વીસ લાખ છોકરાઓને પાંચ વર્ષમાં ટ્રેન કરશે મોડર્ન ઇન્ડસ્ટ્રીઓ માટે, અને ઈ એમાં પાંચસો એવી ટોપ કંપનીઓ સાથે એગ્રીમેન્ટ કરી છે કે એ લોકો એમને એક કરોડ છોકરાઓને પાંચ વર્ષની અંદર ટ્રેન કરશે એ કંપનીઓમાં નોકરી કરવા. એની શું પરિસ્થિતિ છે એ ખબર નથી. એક લાખ ને સત્યાવીસ હજાર એની અંદર જાહેરાતો કરેલી હતી કે આઈટીઆઈમાં પચાસ પાંચસો કંપનીઓ જે છે એ ટ્રેનિંગ માટે છોકરા, એની અરજીઓ આવી હતી છ લાખ ને એકવીસ હજાર એપ્રેન્ટિસ માટે. એનું પછી શું થયું ખબર નથી. આઈટીઆઈ ની પરિસ્થિતિ જ્યાં તમારી પંદર હજાર આઈટીઆઈઓ છે એની અંદર તમારે ત્રણ હજાર જે ગવર્મેન્ટની છે એનો સ્ટેટસ શું છે કોઈ એના ઉપર વ્હાઇટ પેપર ઇસ્યુ થયેલું નથી. હવે આપણે એના પછી એ લોકોએ એમએસએમઈમાં તમને ખ્યાલ હોય તો એક નવો રૂલ કર્યો હતો કે જો મોટી કંપની નાની કંપની સાથે કામ કરે ને પિસ્તાલીસ દિવસમાં પેમેન્ટ ન કરે તો એને પેનલ્ટી પડે. હવે પેનલ્ટીના ચક્કરમાં મોટી કંપનીઓએ પોતાના જ માણસથી એન્સિલરી યુનિટ ખોલાવીને કામ લીધા અને જે ખરેખર બિચારા નાના કામ કરતા હતા એ ખોવાઈ ગયા છે, એમનો કોઈ અવાજ નથી. હવે એની અંદર પછી રાડારાડ થઈ એટલે આ લોકોએ એક ટીઆરઈડીએસ કરીને એક સ્કીમ જાહેર કરી, ટ્રેડ રિસીવેબલ્સ રિએમ્બર્સમેન્ટ સ્કીમ. હવે ઈ તમે એમ કહો કે એની અંદર અઢીસો કરોડ રૂપિયા એ લોકોએ આપ્યા પણ કે ભાઈ જેનું બિલ મોડવેલું થાય એનું બેંક ચૂકવી દેશે. હવે ઈ બેંકની અંદર અત્યારે તમે પૂછા કરો તો કે બેંક સાથે નિગોશિએશન ચાલુ છે, એને એક વર્ષ થવા આવ્યો ને આ છ મહિના નીકળી ગયા.
હા,
એટલે કઈ બેંકો તમને વેન્ચર કેપિટલ આપશે, કઈ તમને, કારણ કે એની અંદર શું છે ક્રેડિટ ગેરંટીની અંદરની જેમ જ હોય છે.
વાહ.
આજે તમે એડવાન્ટેજ જુઓ કે જે એક્સપોર્ટ કરે છે એ જો ફોરેનથી એલસી લઈ આવે તો પંચ્યાસી ટકા તમને રાજી ખુશી કોઈ પણ બેંક એડવાન્સ દેવા તૈયાર છે. પણ લોકલ લેટર ઓફ ક્રેડિટ ખોલવી હોય તો તમે આજે કોશિશ કરો કોઈ વેપારીને લેટર ઓફ ક્રેડિટ લોકલ કોઈ બેંક ખોલી દે, કારણ કે એની અંદર એક તો ઇન્ટરેસ્ટનો ડિસએડવાન્ટેજ હોય અને પછી રિકવરી આવે કે ના આવે એ ભરોસો ન હોય. એટલે આપણે એક સેક્ટરને આખું કનેક્ટ કરી અને જો આપણે સિસ્ટમ કરતા હોઈએ કે ભાઈ એ પછી બી, બી પછી બી પછી સી, નહીં, આપણે તો પેલા ડી ને કહી દઈએ પછી બી નો મેળ આવે તો ઠીક, નહીં તો એ તો છે જ નહીં. એટલે આજે બધી સિસ્ટમ્સની અંદર આપણે આ કંપનીઓને હાયર કરી છે, એ આ ફેરેનો બજેટનો એ ખબર પડશે કે એ લોકો દેશના હિતમાં સરકારને સલાહ દેવાના છે કે પછી હજી પણ જે નાનો માણસ છે એ પીસાતો રહેશે. જી
પણ સાહેબ, બીજો માણસ, બીજા દેશનો માણસ તમારા દેશના હિતમાં શું કામ સલાહ આપે? એ તો પોતાના હિતમાં જ સલાહ આપે ને, સીધી વાત છે.
આપણે એ વાત કરી ને કે જો આપણા એસોસિએશનને બોલાવે તો એ લોકો તો અત્યારે રાશન પાણી લઈને ચડી જાય, કારણ કે એમને તો ત્રણ પાંચ વર્ષથી બધા વાયદા જ મળ્યા છે કોઈ. અને એ લોકોએ બહુ હોશિયારીથી દરેક પ્રોજેક્ટ જે રજૂ કરે એનું ટાઈમલાઈન ત્રણ વર્ષ, પાંચ વર્ષ ને સાત વર્ષનું હોય. હવે આપણે બે હજાર સુડતાલીસમાં પહોંચી ગયા છીએ, એટલે હમણાં પાંત્રીસ સુધી તમારે ચિંતા કરવાની જરૂર જ નથી. એટલે તમારા જે પ્રોજેક્શન આવે છે અને એમાં ઘણા બધા પાર્લામેન્ટમાં પૂછવામાં જાય, એમાં કીધું છે કે પ્રોસેસ is on, એટલે પ્રોસેસ ઓન ની અંદર ક્યારે એનો લાભ થશે એ આપણને ખબર નથી. એટલે આજે સિસ્ટમ્સ જે તમે એડોપ્ટ કરો છો અને પછી તમે એમ કહો કે ખોટું બોલું થયું તો કે ભાઈ ઓલી કંપનીથી અમે સલાહ લીધી હતી, પણ એ ઓફિશિયલી ડિક્લેર નથી કર્યું કે આ કંપનીઓ અમને આખા ઇકોનોમિક્સની અંદર સલાહ દેવા બેઠી છે અહીંયા. જી.
રાઈટ. ગિરીશભાઈ, આજે તમે થોડીક વિસ્ફોટક વાતો કરી. મને લાગે છે કે જે લોકો જાગતા ઊંઘતા હોય એમને તો જગાડી શકાય નહીં, પણ જે લોકોને ખરેખર જાગવું છે પ્રજાજનોએ અને સાચી વાત સમજવી છે એમને માટે તમે છે ને આ આખી વિગતો જરા વિસ્તારથી આપે રજૂ કરી. અને બીજું કે બીજા દેશની કંપનીઓ ભારતમાં ફરીને પગદંડો જમાવવાની કોશિશમાં છે. આપણે અમે અનેક અમેરિકન કંપનીઓ પણ ઓલરેડી આવી ગઈ છે, આપણો ડાટા પણ એમની પાસે પહોંચી ગયો છે, આપણા ત્યાંના લોકો સાથે એમણે સેટિંગ કરી લીધા છે અને હવે તો પાછા રાણીના દૂતો પણ આવી ગયા છે. એટલે ખરેખર આપણું સાર્વભૌમત્વ એનું શું થશે? આપણે એક ઇન્ડિપેન્ડન્ટ દેશ છીએ કે નહીં, રાષ્ટ્ર છીએ કે નહીં, એવો પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યો છે. પણ કાલે બજેટ આવે ત્યારે વળી પાછા આપણે જરા વિગતે વાત કરીશું. ત્યાં સુધી મને લાગે છે કે દર્શક મિત્રોને ગિરીશભાઈએ જે વાત કહી છે એ વાત સમજવાની કોશિશ કરવાની કે મમણાવવાની હું સલાહ આપીશ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. ગિરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.